ગાંધીધામ એ ડિવિઝન પોલીસે વાહન ચાલકોને દંડ ફટકારવાના બદલે વૃક્ષના રોપા આપીને ટ્રાફિક નિયમનની સાથે સાથે પર્યાવરણની જાળવણી માટે પણ પ્રોત્સાહિત કર્યા. ગાંધીધામ એ ડિવિઝન પોલીસે દર્શાવ્યો હતો અનોખો પર્યાવરણ પ્રેમ. વાહન ચાલકોને દંડ ફટકારવાના બદલે વૃક્ષના રોપા આપીને ટ્રાફિક નિયમનની સાથે સાથે પર્યાવરણની જાળવણી માટે પણ પ્રોત્સાહિત કર્યા હતા. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારની સૂચનાથી ગાંધીધામ એ ડિવિઝનના પીઆઈ એમ એન દવેના માર્ગદર્શનમાં પોલીસ સ્ટાફ દ્વારા ગાંધીધામના ગાંધી માર્કેટ ખાતે ટ્રાફિક જાળવણી અંગે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અનોખા આયોજનમાં પોલીસ વિભાગ દ્વારા વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહીને બદલે વૃક્ષોના રોપા આપી ટ્રાફિક નિયમનનું પાલન કરવા જણાવ્યું હતું. સાથે સાથે પર્યાવરણની જાગૃતિ પણ કેળવી હતી. ગાંધીધામમાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકની વિકટ સમસ્યા સર્જાય છે. વાહન ચાલકો દ્વારા ટ્રાફિક નિયમનની જાળવણી ન કરવામાં આવતા આ સમસ્યા વધુ વકરે છે, ત્યારે ગાંધીધામ એ ડિવિઝન પોલીસે એક સાથે બે હેતુ જળવાય તેવા કાર્યક્રમનું આયોજન કર્યું. ટ્રાફિક નિયમનનું પાલન ન કરતા વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરવાને બદલે તેમને અલગ અલગ વૃક્ષોના રોપાનું વિતરણ કરી ટ્રાફિક નિયમનનું પાલન કરવા જણાવ્યું. સાથે સાથે વધતા પ્રદૂષણ સામે પર્યાવરણની જાળવણી થાય તેવા હેતુથી વૃક્ષોનું વધુમાં વધુ વાવેતર થાય અને તેને જાળવણી કરવામાં આવે તેવા ઉદ્દેશ્ય સાથે આવા વાહન ચાલકોને વૃક્ષના રોપાનું વિતરણ કરી પર્યાવરણ જાળવણી માટેની અનોખી પહેલ કરી હતી. સામાન્ય રીતે પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવતી હોય છે, જ્યારે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી, જેમાં ટ્રાફિક નિયમનનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરવાને બદલે ટ્રાફિક નિયમનનું પાલન કરવા જણાવવામાં આવ્યું. સાથોસાથ પર્યાવરણની વધુ જાળવણી થાય અને વધુમાં વધુ વૃક્ષો વાવવામાં આવે તે માટે વૃક્ષોના રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
મહેરબાન આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ એસપી સાહેબ શ્રી અ, બાગમારે સાહેબ સાહેબના નેતૃત્વ નીચે પૂર્વ કચ્છ પોલીસના એ ડિવિઝન પોલીસ સ્ટેશનના માણસો પીઆઈ સાહેબ સાથે આજરોજ ગાંધીધામ માર્કેટ ખાતે વાહનો, જે વાહન માલિકો હોય છે, નીકળે છે કાળી ફિલ્મવાળા અને ટુ વ્હીલર હેલ્મેટ વગરના, એ લોકોને દંડ આપવાના બદલે ઘટાદાર વૃક્ષો લાવી અને એને મેં વિનંતી કરી કે ભાઈ, ઝાડ ઉછેરો તો ભવિષ્યની અંદર તમને અને તમારા બાળકો માટે ફાયદો થશે. જેના માટે આજરોજ લીમડા, અ, સોનાલી, કણજી, ગુલમોહર વગેરે ઝાડવા અહીંયા આગળ લાવી અને અમો પોલીસ તરફથી આજે પબ્લિક નીકળતા વાહનના ચાલકોને દંડ નહીં આપી એમને સમજાવી અને ઝાડનું વિતરણ કરેલ છે. જે તમામ ઝાડ ઘટાદાર ભવિષ્યમાં વૃક્ષો બને એવી અપેક્ષા સાથે અમે આજે ઝાડનું વિતરણ કરેલ છે.